નમસ્કાર, S live web channel news બુલેટિનમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. સેવન હિલ્સ હોસ્પિટલમાં બિગબીની સર્જરી, પ્રશંસકોની શુભેચ્છા. નારણપુરામાં જવેલર્સની દુકાનમાં તસ્કરો ત્રાટક્યા, એકત્રીસ લાખના દાગીનાની ચોરી. પોરબંદરમાં નવો બનતો ફ્લાયઓવર બ્રિજ તૂટી પડતા મજૂરનું મોત. અમદાવાદમાં આજથી પ્રીમિયર સ્કૂલ એક્ઝિબિશનનો પ્રારંભ. વડોદરામાં કોંગ્રેસીઓએ કર્યું એન્જિનિયરનું મોં કાળું. જોઈએ સમાચાર વિગતવાર. હિન્દી ફિલ્મ જગતના મહાનાયક અમિતાભ બચ્ચનના પેટની સર્જરી મુંબઈની સેવન હિલ્સ હોસ્પિટલમાં થશે. બિગ બીએ નવ ફેબ્રુઆરીએ પોતાના બ્લોગ ઉપર ઓપરેશન અંગે ખુલાસો કર્યો હતો. અમિતાભે બ્લોગમાં લખ્યું છે કે તેઓ સેવન હિલ્સ હોસ્પિટલમાં છે, જ્યાં તેમની પુત્રવધુ ઐશ્વર્યા રાય બચ્ચને એક પુત્રીને જન્મ આપ્યો હતો. મહત્વપૂર્ણ છે કે ઓગણીસો બ્યાસીમાં ફિલ્મ કુલીના શૂટિંગ દરમિયાન ગંભીર ઈજાઓ થયા બાદ તેમણે ઘણા દિવસો સુધી હોસ્પિટલમાં રહેવું પડ્યું હતું. સેવન હિલ્સ હોસ્પિટલમાં બિગ બી માટે સ્પેશિયલ રૂમ તૈયાર કરાયો છે, જ્યાં bed, kitchen, dining table, guest માટે લિવિંગ રૂમ સહિત ઇન્ટરનેટની તમામ ફાઇવ સ્ટાર સુવિધાઓ ઉપલબ્ધ છે. પોતાના પ્રશંસકોએ પાઠવેલી શુભેચ્છાઓ બદલ બિગ બીએ બ્લોગ ઉપર આભાર વ્યક્ત કર્યો છે. શાહરૂખ ખાને ટ્વિટર ઉપર બિગ બી ઝડપથી સ્વસ્થ થઈ જાય તે માટે શુભેચ્છાઓ પાઠવી છે. અમદાવાદના નારણપુરા વિસ્તારમાં આવેલ એનસી ઝવેરી નામની જ્વેલર્સની દુકાનમાં મોડી રાત્રે તસ્કરો ત્રાટક્યા હતા અને દુકાનનું શટર તોડીને રૂપિયા એકત્રીસ લાખની કિંમતના ચાંદીના દાગીનાની ચોરી કરી પલાયન થઈ જતા વેપારીઓમાં ફફડાટ મચી ગયો છે. તસ્કરોનું પગેરું મેળવવા ફિંગરપ્રિન્ટ નિષ્ણાંતો અને ડોગ સ્ક્વોડની મદદ લેવામાં આવી છે. તસ્કરો લોખંડની જાળી અને શટરના તાળા તોડી દુકાનમાં પ્રવેશ્યા હતા. જો કે દુકાનમાં લગાવેલા સીસીટીવી કેમેરા બંધ હતા, પણ તસ્કરોની નજર કેમેરા ઉપર પડતા ડરના માર્યા તેઓએ કેમેરાના વાયર કાપી નાખ્યા. ચોરી કરતા અગાઉ તસ્કરોએ આ જગ્યાની રેકી કરી હોવાની શંકાના આધારે પોલીસે એક મહિનાની સીસીટીવી ફૂટેજની સીડી પણ મંગાવી છે. પોરબંદરના ઉદ્યોગનગરમાં રૂપિયા પાસઠ કરોડના ખર્ચે બનતો ફ્લાયઓવર બ્રિજ તૂટી પડતા એક મજૂરનું મોત નીપજ્યું છે, જ્યારે ચાર મજૂરો ઘાયલ થતા હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. હજી બે મહિના પહેલા જ આ પુલની સાઈડ ધડાકાભેર તૂટી પડતા તે વખતે પુલનું કામ રાખનાર કોન્ટ્રાક્ટરે પોતાનો પાંગળો બચાવ કર્યો હતો, પરંતુ બેદરકારી યથાવત રહેતા ગઈકાલે આ દુર્ઘટના સર્જાઈ. દુર્ઘટના બાદ સ્થાનિક તંત્રમાં ભારે રોષ છે અને કોન્ટ્રાક્ટર સામે ગુનો નોંધવા માંગણી કરવામાં આવી છે તથા અંગે ઊંડી તપાસના આદેશ પણ આપવામાં આવ્યા છે.
આજના સ્પર્ધાત્મક યુગમાં મધ્યમવર્ગીય વાલીઓની ઉત્તમ શાળાઓમાં પોતાના સંતાનોની પ્રવેશ અપાવવા માટે પોતાના ગજાથી વધારે કિંમત ચૂકવવી પડે છે અને યોગ્ય માહિતીના અભાવે તેઓ મૂંઝવણ પણ ધરાવે છે. પરંતુ હવે આમાં તમને મદદ મળશે, કારણ કે આજથી અમદાવાદની પ્રાઇડ હોટલ ખાતે બે દિવસીય પ્રીમિયર સ્કૂલ એક્ઝિબિશનનો પ્રારંભ થયો છે. પ્રીમિયર સ્કૂલ એક્ઝિબિશનમાં તુલિપ ઇન્ટરનેશનલ સ્કૂલના વાઇસ પ્રિન્સિપાલ નિકિતા સબબ, ડિવાઇન ચાઇલ્ડ ઇન્ટરનેશનલ સ્કૂલના મેનેજિંગ ટ્રસ્ટી રુચિ ચૌધરી તથા Affairs Exhibition and Media Private લિમિટેડના ડિરેક્ટર વિવેક શુક્લા ઉપસ્થિત રહ્યા હતા.
ये जो स्कूल है India first foundation school, Karjat में हूँ, महाराष्ट्र में, one and half hours from Bombay. इसका इंटेंशन है कि हम बच्चों को एकदम बढ़िया, very interesting and high level learning academics देना चाहते हैं, प्लस उसके साथ वैल्यूज देना चाहते हैं हम। And also they we want our children to say India, मैं इंडियन हूँ पहला, उसके बाद ही what ever state, Gujarati या मराठी या तमिलियन और केरलाइट, ऐसा बोलने के लिए हम इच्छा करते हैं। So we want our children to say that we are Indians first. And जो वैल्यू सिस्टम है, डिसिप्लिन होना चाहिए, सेल्फ डिसिप्लिन होना चाहिए और हर बच्चे को इक्वल अपॉर्चुनिटी देने के लिए हम इच्छा करते हैं।
એક્ઝિબિશનમાં દેશભરમાંથી ત્રીસ સ્કૂલોએ ભાગ લીધો છે. બે દિવસમાં દસ હજારથી વધુ વાલીઓ એક્ઝિબિશનની મુલાકાત લેશે તેવો અંદાજ છે. વડોદરાના સેવા સદન દ્વારા બનાવાયેલા વિવાદાસ્પદ લાલબાગ ઓવરબ્રિજ મુદ્દે કોંગ્રેસ પક્ષે શરૂ કરેલા આંદોલન અંતર્ગત નુર્મ પ્રોજેક્ટના કાર્યપાલક ઇજનેર પીએમ પટેલનું મોઢું કાળું કરાતા સેવા સદનમાં સોપો પડી ગયો છે. આ ઘટનાના વિરોધમાં સેવા સદનની મુખ્ય કચેરી ખાતે ફરજ બજાવતા અધિકારીઓ અને કર્મચારીઓ વીજળી હડતાલ પાડીને કામગીરીનો બહિષ્કાર કર્યો. જ્યારે બીજી બાજુ પીએમ પટેલે મોઢું કાળું કરનારા કોંગ્રેસી કાર્યકરો વિરુદ્ધ પોલીસ ફરિયાદ કરતા પોલીસે કાર્યવાહી શરૂ કરી છે. બ્રિજની ખામીયુક્ત ડિઝાઇન અને તેમાં થયેલા ભ્રષ્ટાચારના મુદ્દે વિરોધ પક્ષ કોંગ્રેસે પચીસમી જાન્યુઆરીથી વિવિધ કાર્યક્રમો સાથે આંદોલનનું શસ્ત્ર ઉગામ્યું છે, જે અંતર્ગત આમરણાંત ઉપવાસ, દેખાવો, ધરણા, બ્રિજ સ્થળે પૂજાના કાર્યક્રમો યોજાયા બાદ શહેર કોંગ્રેસ પ્રમુખ નરેન્દ્ર રાવતની આગેવાની હેઠળ નુર્મ યોજનાના કાર્યપાલક ઇજનેર પટેલને લાલબાગ ઓવરબ્રિજની ખામીયુક્ત ડિઝાઇનના મુદ્દે આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ યોજાયો હતો. આપ નિહાળી રહ્યા હતા S live web channel news bulletin. નમસ્કાર.